આ શીતલ મિસ્ત્રી એ પણ મગર જેવી જાડી ચામડીના છે. મેં અગાઉ કીધું કે vishvamitri નદીના મગરથી ખતરો નથી, પણ આ મગરથી vadodaraને ખતરો છે, કારણ કે આ ચેરમેને જ્યારે ગયા વર્ષે vadodara પાણીમાં ડૂબાડ્યું તો પણ સબક ના શીખ્યા અને આ જાડી ચામડીના મગરની જેમ આ જે પૈસા આયા એ ખબર નહીં કોણ ખાઈ ગયું. શીતલ મિસ્ત્રી શરમ કરો, શરમ કરો, શરમ કરો. શીતલ મિસ્ત્રી શરમ કરો, શરમ કરો, શરમ કરો. શરમ નહીં તો ડૂબ મરો, ડૂબ મરો, ડૂબ મરો.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. સમાચાર vadodaraથી સામે આવી રહ્યા છે કે જ્યાં Congressએ અનોખો વિરોધ નોંધાવ્યો છે. vishvamitri નદીને જે ઊંડી અને પહોળી કરવાની જે કામગીરી ચાલુ છે તેમાં ભ્રષ્ટાચારનો આરોપ એ Congressએ લગાવ્યો છે. તો બીજી તરફ મેયરની ઓફિસ બહાર Congressના નેતાઓ અને કાર્યકર્તાઓ રમકડાના મગરો સાથે પહોંચ્યા હતા. હાથમાં રમકડાના મગરો સાથે જ ખોટા એ પૈસા જે છે તે લઈ અને એ મેયરની ઓફિસ બહાર પહોંચ્યા હતા. ભ્રષ્ટાચારના આરોપ સાથે Congressના નેતાઓએ ઉગ્ર વિરોધ નોંધાવ્યો છે. Congressએ vishvamitri મુદ્દે એ પાલિકા કચેરી ખાતે વિરોધ કર્યો હોવાના સમાચાર. અધિકારીની ઓફિસ બહાર પૈસા અને રમકડાના મગર સાથે વિરોધ પ્રદર્શન કરતા Congressના નેતા જોવા મળ્યા. vishvamitri નદીના કામમાં Congressએ ભ્રષ્ટાચારનો આરોપ લગાવ્યો છે. તો બીજી તરફ નદી ઊંડી અને પહોળી કરવાના જે કામકાજ છે એ હજુ ચાલુ છે. આ વર્ષે એ vadodara સહિતના જે વિસ્તારોમાં એટલો વરસાદ નથી પડ્યો, જેના કારણે પાણી ઓછું જોવા મળ્યું છે. પરંતુ ગયા વર્ષે જે પ્રકારે જે સ્થિતિનું નિર્માણ થયું હતું તેમાં મગરો બહાર આવ્યા હતા. vishvamitriનું પાણી જે છે એ vadodara શહેરમાં ફરી વળ્યું હતું, તેને લઈને ત્યારે પણ Congressએ વિરોધ નોંધાવ્યો હતો. તો બીજી તરફ મેયર સહિતના લોકો સામે ગંભીર આરોપ. મેયરની ઓફિસની બહાર Congressના કાર્યકર્તાઓએ એ ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. હાથમાં એ રમકડાના મગરો લઈને પહોંચ્યા હતા, પૈસાઓ હતા એ લઈ અને ત્યાં ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. સાથે જ ગંભીર કરોડોના ભ્રષ્ટાચારના આરોપો જે છે તે લગાવ્યા છે. પેલા એ દ્રશ્યો પણ જુઓ કે જેની બહાર જે કહી શકાય કે મેયરની ઓફિસની બહાર Congressના કાર્યકર્તાઓ હાથમાં મગર લઈ પૈસા લઈ અને કયા પ્રકારના તેમણે આરોપ લગાવ્યા હતા, જુઓ આ વિડીયોમાં.
આમનાથી મોટા ભ્રષ્ટાચારી જોયા નથી. કેમ? કારણ કે આ ચેરમેને જ્યારે ગયા વર્ષે vadodara પાણીમાં ડૂબાડ્યું તો પણ સબક ના શીખ્યા અને આ જાડી ચામડીના મગરની જેમ આ જે પૈસા આયા એ ખબર નહીં કોણ ખાઈ ગયું. આમના પણ તમામ એકાઉન્ટની તપાસ કરો.
શીતલ મિસ્ત્રીના તમામ એકાઉન્ટ, એમની પ્રોપર્ટી, એ કોર્પોરેટર હતા એ પહેલા શું હતા, આજે એમની પાસે શું છે? નવી ગાડી, બંગલા, આ બધા કોના પૈસે? આ વડોદરાની પ્રજા મારી પરસેવાના રૂપિયાની જે ટેક્સ ભરે છે ને, એના પૈસા લોકો તાગરધીમના કરી રહ્યા છે, એના પૈસા લોકો જલસા કરી રહ્યા છે. ત્યારે આ શીતલ મિસ્ત્રી એ પણ મગર જેવી જાડી ચામડી રહ્યા છે. મેં અગાઉ કીધું કે vishvamitri નદીના મગરથી ખતરો નથી, પણ આ મગરથી વડોદરાને ખતરો છે એ સાબિત થઈ ગયું. અને ગયા વર્ષે પાણીમાં ડુબાડીને ધરાયા નહીં, ત્યારે આ વખતે ફરી ડુબાડતા, પણ એટલો વરસાદ ના પડ્યો. એટલે આ ભ્રષ્ટાચારીઓ જે બારસો કરોડ મગરની એમ થઈ ગયા, આ મગર શીતલ મિસ્ત્રી જાડી ચામડી જેવા થઈ ગયા છે. એના પૈસા લો, તમારે હજુ કેટલા પૈસા જોઈએ છે? તમારે હજુ કેટલું વડોદરાનું લોહી પીવાનું છે? તમારે હજુ કેટલા વડોદરાનું વડોદરાની પ્રજાને હેરાનગતિ કરવાની છે? શરમ આવી જોઈએ. હા, શીતલ મિસ્ત્રીને શરમ આવી જોઈએ, શરમ. શીતલ મિસ્ત્રી શરમ કરો, શરમ કરો, શરમ કરો. શીતલ મિસ્ત્રી શરમ કરો, શરમ કરો, શરમ કરો. શરમ નહીં તો ડૂબ મરો, ડૂબ મરો, ડૂબ મરો. શરમ નહીં તો ડૂબ મરો, ડૂબ મરો, ડૂબ મરો.
તો જે પ્રમાણે કોંગ્રેસે આ ગંભીર આરોપ સાથે વિરોધ પ્રદર્શન કર્યું, શીતલ મિસ્ત્રીની ઓફિસ બહાર એ પ્રકારનું આંદોલન કરવામાં આવ્યું. vishvamitri નદીને જે ઊંડી અને પહોળી કરવાના જે અત્યારે કામગીરી ચાલુ છે તે દરમિયાન તેમાં bhrashtachar થયાનો Congress દ્વારા ગંભીર આરોપ લગાવ્યો છે. શું પ્રતિક્રિયાઓ સામે આવી રહી છે, આવો સાંભળીએ.
Vadodara ના ભાજપના કોર્પોરેશન બેઠેલા મગરો, સ્ટેન્ડિંગના ચેરમેન શીતલ મિસ્ત્રી જાડી ચામડીના મગર, vadodarameyor પિંકી સોની જાડી ચામડીના મગર, vishvamitri નદીના જે મગરો છે ને એનાથી આ વડોદરાને ખતરો નથી, પણ આ જે મેયર બેન પિંકી સોની, આ સ્ટેન્ડિંગના ચેરમેન શીતલ મિસ્ત્રી, આ જે ભાજપના કોર્પોરેટર બેઠા છે મલાઈ ખાવા, કટકી ખાવા, જે bhrashtachar કરે છે એ મગરોથી આ vadodara શહેરની પ્રજા ત્રાહિમામ થઈ ગઈ છે, કંટાળી ગઈ છે, થાકી ગઈ છે. બારસો કરોડનો bhrashtachar, આ રૂપિયાની નોટો લઈને આવ્યા છે કે કેટલા રૂપિયા જોઈએ તમારે? આ vadodara કોર્પોરેશનની તિજોરી ખાલી કરી નાખી. vishvamitri ને નામે જે બારસો કરોડ રૂપિયા આયા એ બારસો કરોડ કઈ ગયા? બારસો કરોડ કયા મગરો ખાઈ ગયા? એ પ્રશ્ન પૂછવા vadodara મ્યુનિસિપલ કમિશન આવ્યા છે. ગયા વર્ષે આખા vadodara શહેરને પાણીમાં ડુબાડ્યું તો પણ આ બીજેપીના નેતાઓની આત્માને શાંતિ નથી મળી, એમને સંતોષ નથી, એમને હજુ લૂંટવું છે વડોદરાને. અરે કેટલું લૂંટશો, કશું બાકી રાખ્યું નથી. આ વખતે તમે જુઓ કે વરસાદ એટલો નથી પડ્યો તે છતાં vishvamitri ને ઊંડી કરી, પહોળી કરી. અરે ઊંડીને પહોળી કરીને લાકડીને માટી કોણ ખાઈ ગયું? સો સો ડમ્પરો માટી કયા ભાજપના મળતિયાઓ લઈ ગયા? એ માટી કોણ લઈ ગયું? કયા બિલ્ડરોને આપી? કયા તમારા મળતિયાઓને આપી? લાકડાની ચોરી, લાકડાને માટીની ચોરીની વાત તો આવશે હવે માર્કેટમાં, તૈયારી છે. કારણ કે તાલુકા જિલ્લા પંચાયતમાં તો ફરિયાદ થઈ ગઈ, કોર્પોરેશનના મલાઈદાર અધિકારીઓ જે બેઠા છે એ લોકોની સામે પણ ફરિયાદ થશે. આ જાડી ચામડીના મગરો મગરનું આ સ્વરૂપ લઈને આવ્યા છે કે વિશ્વામિત્રીના મગરોને બદનામ કરે. એટલી જાડી ચામડીના અજગર તો અજગર નિયમ ઘડી ગયા, બારસો કરોડ કરી ગયા, બારસો કરોડ. અને આ પહેલી વખત નથી આવ્યા. Vishvamitri નામે રૂપિયા પહેલી વખત નથી આવ્યા. અગાઉ આ vadodara શહેરમાં ત્રીસ વર્ષથી ભાજપનું શાસન છે. દર પાંચ વર્ષે vishvamitri નામે રૂપિયા આવે, શુદ્ધિકરણના નામે, vishvamitri પહોળી કરવાના નામે. તે બધા રૂપિયા જાય છે કઈ? આ રૂપિયા કોણ ખાઈ જાય છે? તો આ રૂપિયા બધા બીજેપીના સ્ટેન્ડિંગના ચેરમેન, શરમ આવી જોઈએ.
તો જે પ્રમાણે vadodara Vishvamitri નદીનું જે ગયા વર્ષે રૌદ્ર સ્વરૂપ જોયું હતું કે જેની અંદર એ vishvamitri નદીનું પાણી vadodara શહેરની અંદર ઘૂસ્યું, સાથે જ મગરો લોકોના ઘરોમાં ઘૂસ્યા હતા. મગરો એક લોકોના ઘરોમાં વસવાટ કરવા લાગ્યા, લોકો બહાર નીકળી ગયા હતા. એ પ્રકારના દ્રશ્યો ત્યારે સામે આવ્યા હતા. ત્યારબાદથી જ તંત્ર દ્વારા જે કામગીરી ચાલુ કરવામાં આવી હતી કે vishvamitri જે નદી છે તેને ઊંડી અને પહોળી કરવામાં આવે, જેથી કરીને જે પાણીનો પ્રવાહ છે તે શહેરમાં ન આવે, તેને લઈને કામકાજ શરૂ કરવામાં આવ્યું હતું. પરંતુ હવે Congress દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે બારસો કરોડ રૂપિયા ખવાઈ ગયા છે. કોણ ખાઈ ગયું છે? જાડી ચામડીના અજગરો ખાઈ ગયા હોવાનો આરોપ એ Congress દ્વારા લગાડવામાં આવ્યા છે. તો એવું પણ આરોપ છે કે vishvamitri નદીની અંદર રહેલા મગરોને આ જાડી ચામડીના મગરો એ બદનામ કરે છે. હવે કયા કયા લોકોના નામ છે, એમના નામ સાથે વિરોધ કરવામાં આવ્યો છે. શીતલ મિસ્ત્રી તેના મેયર, એ બધા લોકોના નામ લઈ Congress દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો છે. હાથમાં એ કહી શકાય કે રમકડાના મગરો લઈને પહોંચ્યા હતા, નકલી પૈસાઓ લઈને ત્યાં પહોંચ્યા હતા, એમની ત્યાં વિરોધ નોંધાવ્યો હતો. ત્યારે આગામી સમયમાં જે કહી શકાય કે vishvamitri નદીનું જે કામકાજ ચાલુ છે અને તે દરમિયાન જે ભ્રષ્ટાચારના આરોપ લાગ્યા છે એ મુદ્દે કોઈ સામે પ્રતિક્રિયા આવે છે કે કેમ એ સમય આવશે ત્યારે જ ખબર પડશે. પરંતુ અત્યારે Congress જે છે તે આક્રમક રીતે એ કચેરીની બહાર પહોંચી અને ત્યાં ઉગ્ર વિરોધ કરી રહી છે. તો બીજી તરફ ગંભીર આરોપો સાથે Congress કેટલા લાંબા સમયથી આ મુદ્દે એ પ્રતિક્રિયાઓ પણ આપી રહી છે. ત્યારે આજે એ હાથમાં રમકડા અને તમામે તમામ જે ચીજ વસ્તુઓ છે લઈ અને સીધા જ કચેરી ખાતે પહોંચ્યા હતા.